લાગે ને કે ખેડૂતના ખેતરમાંથી એમ કહેવાય કે હાથેથી એમ કહેવાય બળદના કાંધેથી ધોહરી ખેડૂત ખાંડનો તગારું આપે એવો આ સીન એક તમને બતાવી રહ્યો છે ને, આ સીન રિયલીમાં તમે અત્યારે હાલ શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મા ગવત્રીના સંત. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. આ વિડીયો તમારે મહુવા તાલુકાના તમામ ગામડામાં શેર કરવાનો રહેશે. ખાસ અવારનવાર હું તમને કહું છું કે જે કાંઈ સેવા થાય છે સોશિયલ મીડિયાના માધ્યમથી થાય છે. તમે બધા લોકો વિડીયો ખૂબ એટલે ખૂબ શેર કરો છો, એ બદલ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ વિડીયો ભાવનગર જિલ્લો મહુવા તાલુકાનું કોંજળી ગામ છે, ત્યાંથી આવેલા છે. પણ ખાસ આ વિડીયોની ક્લિપ સાઈડમાં બતાવવું તમે પહેલાં ખાસ સાંભળજો, જેથી કરી અને તમને ખબર પડે કે આ બળદ મારી પાસે કઈ રીતે આવ્યા, આ બળદની જાણ મને કઈ રીતે થઈ, એની સમગ્ર વિડીયો હું તમને સાઈડમાં બતાવું, એ તમે સાંભળજો.
જય માતાજી બધાને. યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ યુઝરને નમ્ર વિનંતી છે કે મારી આપણે ટાણા ગામના આંગણે આ બળદ પોગાડવાના છે શિવ બળદ આશ્રમમાં. તે માટે તમે આ દિનેશભાઈને વિડીયો શેર કરો. કામ કોંજળીને કાળેલાના વાડી વિસ્તારમાં બળદ બે આંટા મારે છે અને પગે દુખી છે એટલે.
તમે જે રીતે આ વિડીયોમાં સાંભળ્યું એ રીતે ત્યાંથી એમ કહેવાય કે જાગૃત યુવાન હતો, એ જ તે કોંજળી ગામનો હતો. મહુવા તાલુકાનું કોંજળી ગામ ઉમણિયાવદર ની બાજુમાં આવેલું ગામ છે. ત્યાં આ બળદની કન્ડિશન તમે જે રીતે વિડીયોમાં જોઈ એ રીતે આટલી બધી ખરાબ હતી. એટલે ભાઈએ એક વિડીયો આપણા તથી વાયરલ કર્યો હતો કે આ વિડીયો દિનેશભાઈ સુધી વિડીયો શેર કરજો, એવી બધાને અપેક્ષા કરી હતી. કોઈ કોઈ લોકોએ વિડીયો સારો શેર કરી અને મારી સુધી પહોંચ્યો. એટલે મેં તાત્કાલિક મહુવા તાલુકામાં તેમજ મહુવાની આજુબાજુમાં મારા ખાસ પ્રેમસિંહની મિત્ર છે પ્રકાશભાઈ, ગૌસેવક છે, મા ગવત્રી અને ખૂબ લાંબુ આયુષ્ય આપે, જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી દિલથી શુભકામના પાઠવું છું. પ્રકાશભાઈને તાત્કાલિક વિડીયો શેર કર્યો, નંબર શેર કર્યો, એટલે તાત્કાલિક પ્રકાશભાઈએ બળદને એમ કહેવાય કે પ્રકાશભાઈ અને એમની સમગ્ર ટીમ સાથે મળી બળદને રેસ્ક્યુ કરી અને રાતે 9થી 10ના ગાળામાં બળદને ગાડીમાં ભરી અને તાત્કાલિક ગૌશાળાએ મોકલ્યા. એટલે પ્રકાશભાઈનો એક ઉદ્દેશ હતો કે દિનેશભાઈ ભાડાની કોઈ વ્યવસ્થા થઈ એવી નથી. એટલે મેં તાત્કાલિક કીધું કે તમે ભાડા બાબતનું કોઈ મૂંઝાતા નહીં, ભાડા બાબત અહીંયા બેઠો છું. એટલે આનું જે ભાડું દીધું છે રૂપિયા 1800. મહુવા તાલુકાના કોજલી ગામથી લઈ અને શિહોર તાલુકાના ટાણા ગામના આંગણા સુધી આ બંને બળદ આપણી પાસે પહોંચી ગયા છે. આનું ભાડું 1800 રૂપિયા. સોશિયલ મીડિયામાં તમે જે કાંઈ દો છો, 100, 200, 500, 1000 કે જે કાંઈ દો છો, એ આવા અબોલ જેવો અહીંયા લાવીએ, એમાં કાંઈક ભાડામાં દઈએ, કાંઈક એ ખાણ ખાય એમાં દઈએ, કાંઈક ને કાંઈક દેતા હોય છે. એટલે જે કાંઈ સેવાકીય કાર્ય અહીંયા કરું છું એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરું છું, મા ગવત્રીના સંતાનો માટે કરું છું, મા ગવત્રી માટે કરું છું. નાના નાના વાછરું પણ મારી પાસે ઘણા બધા છે. ખાસ તમને ફરી પાછો કહું છું, ભૂલ્યા વગર આ વિડીયોને તમારે મહુવા તાલુકાના તમામ ગામડામાં શેર કરવાનો છે.
હરે વિડીયોમાં હું કહેતો આવ્યો છું, આ વિડીયોમાં પણ કહું છું કે કદાચ આ વિડીયો તમે 2-5 લોકોને અથવા 10 લોકોને શેર કરશો. એવું નથી કહેતો કે આ બળદ તમારો છે, તમારા હગાવાલાનો છે, તમારા કોઈ મિત્ર સર્કલનો છે, એવું નથી કહેતો. પણ મહેનત એટલી અવશ્ય કરજો કે આ વિડીયો બળદના મૂળ માલિક સુધી પહોંચે એવી એકવાર આશા રાખું છું. તો ભૂલ્યા વગર મહુવા તાલુકાના તમામ ગામડામાં શેર કરજો. અને આ બળદ અહીંયા છે એ તો તમને ખબર જ છે, હવે આ બળદ અહીંયાથી જશે નહીં, જીવે ત્યાં સુધી આની કાળજીપૂર્વક આપણે સેવા કરશું, જે કાંઈ થાય મદદ કરજો. અને હાલ સિઝનની સારો સિઝન એટલે કે નીણ સારાની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, ઘણા બધા લોકો સિંગ કાઢી રહ્યા છે. તો એક આ વિડીયોના માધ્યમથી કહું છું, તમારે પણ મા ગવત્રીના સંતાનો માટે, મા ગવત્રી માટે નીણ સારો જે કાંઈ દેવું હોય, સારોલું છે, ઝાર છે અથવા બીજું કંઈ હોય, જે કાંઈ નીણ સારો દેવો હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. સમય અનુકૂળ પ્રમાણે અવશ્ય અમે ખુદ આવી અને ભરી જઈશું અથવા અમે ગાડી મોકલી એ રીતે અમે કાંઈક કરશું. અને તમે જે કાંઈ નીણ સારો દેશો એ આવા દુખિયારા, આમ તો આને ડોરા કહેવામાં આવે, આ ડોરો થઈ ગયો એમ, પણ એ એક માનું સંતાન છે, એક એ માનું સંતાન છે. મા માટે અને માના સંતાનો માટે જે કાંઈ થાય નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી મદદ કરતા રહેજો. તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આવી સરસ મજાની મા ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે ગૌશાળા બનાવું છું. તો ભૂલા વગર આ વિડીયો ભાવનગર જિલ્લો તો ખરો, પણ આજુબાજુના કોઈ જિલ્લો બાકી ન રહે એવી આશા રાખી અને એક અપેક્ષા રાખું છું કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ચૂકતા નહીં. અને ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાય છે એમાં તમારી રીતે જે કાંઈ થાય એ મદદ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.